અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં એકસો ચાલીસથી વધુ દેશોના પતંગબાજોએ ભાગ લીધો છે. રાજ્યમાં પાંચ સ્થળો પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો છે. એમાં અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, નડાબેટ, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થઈ. અંદાજે ચાર હજારથી વધુ પતંગબાજોએ પતંગ મહોત્સવમાં ભાગ લીધો છે. સાબરમતી રિવરફ્રન્ટ પર પણ એકસો ચાલીસ દેશોના કાઇટ ફ્લાયર તેમજ તેમની ટીમ દ્વારા પતંગ ઉડાડવામાં આવ્યા. અમદાવાદમાં મુખ્યમંત્રી દ્વારા પતંગ ઉડાડીને પતંગ મહોત્સવની શરૂઆત કરવામાં આવી. અમદાવાદમાં રામ મંદિર, ભારત, શાર્ક, વેલ, માછલી જેવા વિવિધ ડિઝાઇનર પતંગો આકાશમાં ઉડ્યા. સાત જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાવાનો છે. પતંગ રસિકોએ પણ પતંગો જોવા મોટી સંખ્યામાં ઉમટ્યા હતા.
પંડ્યા, અમદાવાદથી જ આવું છું અને ચાર પાંચ વર્ષથી અમે અહીંયા આવીએ છીએ દર વર્ષે કન્ટિન્યુઅસલી. ચાર પાંચ વર્ષથી આવીએ છીએ. અમારી જોડે ઈગલ છે, ઘુવડ છે, ઘણા બધા છે, બે ત્રણ જાતના પતંગ છે. અને આ બાજુ સુપર મારિયો અને ફૂટબોલ ને બધા ઘણા બધા ટાઈપના પતંગ ચગે છે. તો માહોલ સારો છે આ વખતે અને પવનને એ છે તો એનાથી વધારે સારી ઇફેક્ટ છે અને દેખાય છે. બધા અલગ અલગ દેશના આવ્યા છે, Saudi Arabia, South Africa, Egypt, Germany, Russia, U S A બધેથી આવ્યા છે અને એ લોકો આપણે ઇન્ડિયાની મજા માણે છે. માહોલ બહુ સરસ છે અને જરૂર અચૂક મુલાકાત લેવી જોઈએ આની. અને સુપર મારિયોનો પતંગ છે, પછી ફૂટબોલ છે, રિંગ છે અને જાત જાતના ભાત ભાતના વિવિધ પતંગો છે.
નામ નિતેશ કુમાર છનાલા લકુમ છે. હું સુરત, ગુજરાતથી આવી રહ્યો છું. મેં રામ ભગવાનની થીમ પર કાઇટ બનાવ્યો હતો. અયોધ્યા મંદિરને લઈને જે અત્યારે ચહેલ ચાલી રહી છે, આટલું મોટું મંદિર ભગવાનનું બન્યું છે, તો એને પ્રચલિત કરવા માટે અને એની સ્થાપના સારી રીતે થાય છે, તો એને દર્શન કરવા માટે અમે લોકોએ પહેલેથી જ રામ ભગવાનની તૈયારી કરીને અમારો કાઇટ બનાવ્યો હતો. અને આ કાઇટ બનાવવા માટે અમને ચાર દિવસ લાગેલા હતા. સિક્સટીન ફીટના રામ ભગવાન છે. આવા ત્રણ કાઇટ અમે રેડી કર્યા હતા. એક સાથે ફ્લાય સવારના કર્યા હતા, અત્યારે અમે સિંગલ સિંગલ ફ્લાય કરી રહ્યા છીએ. હું છેલ્લા દસ વર્ષથી કન્ટિન્યુઅસ ભાગ લઈ રહ્યો છું અને મને આ કાઇટ્સ બનાવીને ઉડાવવાનો ઘણો શોખ છે. હું ઇન્ટરનેશનલ લેવલથી ઘણી કન્ટ્રીઓમાં જઈને આવ્યો. આ વખતે અમે શ્રી રામ ભગવાનનો બનાવેલો. ગયા વખતે અમે જી ટ્વેન્ટીના ફ્લેવર્સમાં વાત કરેલી હતી અને ત્યારે બી અમારો કાઇટ આપણા પ્રધાનમંત્રીએ ઉડાવ્યો હતો.
હિરલ જીતેન્દ્રભાઈ ભાલાળા. હું ચાર પાંચ વર્ષથી આવું છું, પણ આજનો માહોલ દર વર્ષ કરતાં આ વખત અલગ જ છે અને બહુ જ વ્યવસ્થિત ને મજા આવે એવું છે. ફેમિલી સાથે આવીને સવારથી આવ્યા, અમે બહુ જ મજા માણીને અમને બહુ જ આનંદ આવ્યો. નવા નવા બધા રિંગવાળા છે, ફૂટબોલ છે, પછી ફિશ છે, બધા અલગ અલગ પતંગ જોઈને અમને બહુ જ મજા આવી.
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે શરૂઆત કરાઈ છે. જે પ્રમાણે ઇનોગ્રેશન થયું છે રિવરફ્રન્ટ પર પર જે રીતે મુખ્યમંત્રી આજે ઇનોગ્રેશન કરીને જે પતંગ મહોત્સવ છે, આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કહી શકાય કે એકસો ચાલીસથી વધુ દેશોના પતંગબાજો છે તે આ પતંગ મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. તેમજ જે આજથી સાતમી જાન્યુઆરીથી ચૌદમી જાન્યુઆરી સુધી પતંગ મહોત્સવ યોજાવાનો છે. ગુજરાતમાં પાંચ સ્થળો પર પતંગ મહોત્સવ યોજાયો છે. ચાર હજારથી વધુ પતંગબાજોએ સમગ્ર રાજ્યમાં અલગ અલગ પાંચ સ્થળો પર જે પતંગ મહોત્સવ ચાલી રહ્યો છે તેમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે અલગ અલગ પ્રકારના જે પતંગો હાલમાં દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે જે રીતે પતંગો અત્યારે હવામાં લહેરાઈ રહ્યા છે. અલગ અલગ જે કહી શકાય કે જે ડિઝાઇનર પતંગો છે, ફોરેનરના જે એકસો ચાલીસથી વધુ પતંગબાજો પોતાના અલગ અલગ પતંગો લઈને આવ્યા છે. ત્યારે લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીં પતંગ રસિકો છે તે પતંગો જોવા માટે ઉમટ્યા છે. આજથી શરૂઆત થઈ છે, શરૂઆતથી જ અત્યારે લોકોની ભીડ ઉમટી છે. ત્યારે ચૌદમી જાન્યુઆરી સુધી જે પતંગ મહોત્સવ યોજાવાનો છે, સાબરમતી રિવરફ્રન્ટ પર અલગ અલગ પતંગો હાલમાં ઉડી રહ્યા છે અને લોકો પતંગ મહોત્સવની મજા પણ માણી રહ્યા છે. પ્રવીણ જાદવ, V R live news, Ahmedabad.